નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દૂધ ચોખા. સામ સામા બે ડુંગરાને રોકીને સગા ભાઈઓ સરખા બે ગઢ ઊભા છે. એક મેવાસુ ને બીજો ભીમોરા. વચ્ચે બે ગામના ગાળામાં લીલા રંગના સરવરસી લાપડિયાળ ઉડી ધરતી પથરાયેલ છે. આગે આગે એક ખૂણામાં વાદળ રંગી હિંગોળ ગઢ ઊભો છે અને બીજી દિશાએ ચોટીલા ડુંગર પર બેઠેલી દેવી ચાવંડી છાંયો કરી રહી છે. ઉત્તરાદી બાજુએ ગોધનના મણ મણ જેવડા આવ પોતાને માથે ઝડુંબતા જોઈ જોઈને ધરતી માતાની છાતી કેમ જાણે ફૂલાયેલી હોય એવી ઠાંગા ડુંગરની લાંબી લાંબી ધારો દેખાય છે. ઝાલર પર ડંકા પડ્યા તે ટાણે મેવાસાના ગઢમાંથી નીકળીને એક કાઠી ગઢના પાછલા ઢોરા ઉપર ઊભો રહ્યો. બગલમાં તલવાર દાબી છે, ખભે ધાબળો પડ્યો છે. એનાથી બોલાઈ ગયું, હાય ભોજ, હાય મારો ભોજ. ગઢના એક ગોખમાંથી એક બારી ઉઘડી. એમાંથી કઈ કાઠિયાણીનો અવાજ આવ્યો, આપા સાદુળ ગોકીરા કરીને ડુંગર સિદ્ધ ગજવો છો, જેને બોલાવો છો એનો મારતલ તો આજ હેમખેમ દીવા બાળે છે, નથી ભાળતા? સાંભળીને કાઠીએ સાદ પારખ્યું, આહા, એ તો મારા ભોજની રડવાણીય, એ તો બોલે જ ને. એટલું બળબડીને એણે ભીમોરાના ગઢ ઉપર નજર માંડી. આપોઆપ તલવારની મૂઠ ઉપર આંગળીઓનો દાબ દેખાઈ ગયો. ભીમોરાના ગઢમાં બળી રહેલી દીવાની ઝાડો જાણે કે બે ગાંવ દૂરથી પણ કાળજું ધજાડતી હતી. હા હા, ભોજ જેવા તિપાઈને મારીને આજ 11 જમણમાં તો નાજભાઈ ભીમોરાને રંગમો લે દીવા બાળે છે. સગા કાકાનો દીકરો નાજભાઈ, આપા લાખાનો વસ્તાર. એની આબરૂ દેખીને, એની શૂરવીરાઈ બાળીને અમારા અંતર હસતા એણે ભોજને માર્યો. કાઠી મનમાં ને મનમાં બબડવા માંડ્યો, અને નાજભાઈ, તું ગોરૈયું ભાંગવા હાલ્યો. એલા, અમારી ખૂટામણ ઉપર તે ભરોસો રાખ્યો. તને એટલું ન સાંભળ્યું કે ઘાગલોએ રામ ભરોસે ગોરૈયું અમારા હાથમાં સોંપેલું.
નાજભાઈ, તું નાહરો સાવજ કેવા, પણ મારો ભોજ ભાળ્યો, ગોરૈયા ભાંગ્યું. એમ સાંભળતા વેત જ ભોજ કસુંબાની અંજલિ ઢોળીને કોઈ દળ કટકની વાટ જોયા વગર એકલો ઘોડે ચડીને સગા ભાઈને માથે ચાલી નીકળ્યો. વાહ ભોજલ, નાજે સાવજે ખોટ ખાધી. તેં ભાઈ ભાઈ વચ્ચે વ્યવહાર વહાલા ન કર્યા. સાબાસ ભાઈ, અને તારા મારતલની હારે હિસાબ ચોખ્ખો કરવા હું એ આ હાલ્યો. એટલું બોલીને આપો સાદુળ મેવાસાને ઢોરેથી ઉતર્યો. ભીમોરાનું ખાડું સીમમાંથી ચરીને ચાલ્યું આવે છે. એની સાથે સાથે કાળો કમળો ઓઢીને શત્રુ ઝાંપામાં પેસી ગયો. ગઢમાં દાખલ થઈ ગયો. નાજા ખાચરનો ઓરડો હતો તેની સામે સંતાઈને એકાંતની વાટ જોતો બેઠો છે. વાળું ટાણું થયું. નાજો ખાચર બેઠા છે. હમણાં હમણાં તે એ એકલા બેસીને ખાઈ લે છે. વાળું લઈને કાઠિયાણી જમાડવા આવ્યા. સાતડીમાં કાઠિયાણીએ ચોખા કાઢીને માહી દૂધ સાકર નાખ્યા. ચોળીને તૈયાર કર્યું. કહ્યું, હવે આજ તો સોગ ભાંગો. કાઠિયાણી, તું મને આજ ગળામણ ખરાવા આવી છે. ભોજ જેવા ભાઈને ગુંડીને હું વયો આવું છું. હજી એના બારમાની બોરિયું ફટફટે છે અને હું મોંમાં દૂધ ચોખા મેલું? કપાળેથી પરસેવો લૂછી નાખીને આપો નાજો બારી સામે ટાપી રહ્યા. વળી બોલ્યા, બધું એ નજરે તરે છે. ગોરૈયાનો માલ વાળીને બેફિકર હાલી આવીએ છીએ ત્યાં તો પાણીમાંથી અગન ઉપડે એમ ભોજને આવતો ભાળ્યો. એકલ ઘોડે મારતે ઘોડે ઊભા રો ચોર ઊભા રો એવા સાદ પડતો આવે. મેં હાથ ઊંચો કરીને ઈશારે સમજાવ્યું કે પાછો વળી જા, પણ ભોજ પાછો વળ્યો નહીં. અમે ઘોડા ચોપથી ચલાવ્યા. સૌને કહ્યું કે ભોજને આંબવા દેવો નથી, પણ અમે તે કેટલાક તગડીએ. કાઠિયાણી ભોજ આબ્યો, બરછી ઉપાડી મારી ટીલડી વિંધાવાની વાર નહોતી ત્યાં તો આપણા બરકંદાજોએ ભડકો કરી નાખ્યો. આજ એને વિચારીને તારા દૂધ ચોખા ખાવા એ સહેલું નથી. બાણું ઠેલીને નાજો ખાચર ઊભો થઈ ગયો. કાઠિયાણીએ ઠામ ભેળા કરી લીધા. તે વખતે ધરતીમાંથી પ્રેત ઉઠે એમ દુશ્મન ઓરડામાં આવી ઊભો રહ્યો. કોણ? સાદુળભાઈ, આવ બાપ, ભલે આવ્યો.
કાળકર્મો, આજ તને આ દૂધ ચોખાએ બચાવ્યો. તારે માથે હવે હું તલવાર શી રીતે ચલાવું? ગોત્રહત્યાના કરનાર! હવે માલ્યે મેવાસે આવીને અંજેડી કસુંબો ખાઈ જાજે. વેર નિતારીને કાઠી ભીમોરાને ડુંગરેથી ઊતરી ગયેય. નાજો ખાચર પોતાના ભાઈની ખાનદાની વિચારમાં ગરક બન્યો, ખબર ન રહી અને પ્રભાતના કાગડા બોલ્યા ઘડીએ ચડીને મેવાસાને ચોરે જઈ એણે કસુંબો કાઢ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.